છોટાઉદેપુર નગરમાં પંડાલો બાંધીને ગણેશજીના વિવિધ સ્વરૂપોની મૂર્તિઓ મૂર્તિકારો દ્વારા વેચાણ અર્થે મૂકવામાં આવેલી પ્રતિમાઓ લેવા માટે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી. શ્રાવણ માસ પૂરું થતાં જ ભાદરવા માસની શરૂઆતથી જ લોકોમાં ગણેશ ઉત્સવ ઉજવવા માટે ભારે થનગનાટ જોવા મળે છે અને આ ગણેશ ઉત્સવ માટે છોટાઉદેપુર નગરમાં એવી જગ્યા ઉપર પંડાલો બાંધીને ગણેશજીના વિવિધ સ્વરૂપોની પ્રતિમાઓ મૂર્તિકારો દ્વારા વેચાણ અર્થે મૂકવામાં આવે છે અને આ મૂર્તિકારોને ગણેશ મંડળો દ્વારા આપવામાં આવેલા ઓર્ડર મુજબ વિવિધ પ્રકારની ગણેશજીની પ્રતિમાઓ તૈયાર કરવામાં આવે છે અને સ્થાપનાના દિવસે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે વાદ્ય ગાતે ગણપતિને લેવા માટે શ્રદ્ધાળુઓ સ્થાપના સ્થળેથી ડીજેના સાઉન્ડ સાથે લેવા માટે આ સ્થળે ઉપસ્થિત થયા હતા. આ દિવસે નગરનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. શ્રદ્ધાળુઓ દ્વારા ભક્તિમય વાતાવરણમાં ભારે શ્રદ્ધા સાથે ગણેશજીની પ્રતિમાઓ લઈ જતા નજરે પણ પડ્યા હતા. છોટાઉદેપુર નગરમાં અનેક જગ્યાએ ગણેશજીની પ્રતિમાઓનું બુકિંગ કરાવેલા છે. તે આયોજકો પણ સ્થાપનાના આગલા દિવસે તેમજ છેલ્લા દિવસે ગણપતિજીની પ્રતિમા વાદ્ય ગાતે ગણપતિની સવારી શ્રદ્ધાળુઓ દ્વારા સ્થાપના સાથે ડીજેના સાઉન્ડ સાથે ભક્તિમય વાતાવરણમાં લેવા આવ્યા હતા. તેમજ નાની પ્રતિમાઓનું ઘરમાં શ્રદ્ધાળુઓ દ્વારા સ્થાપના કરવામાં આવતી નાની નાની પ્રતિમાઓ લેવા માટે પણ પોતાની ગાડીઓ લઈને શ્રદ્ધાળુઓ બુકિંગના સ્થળે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. છોટાઉદેપુર નગરના પંડાલો બાંધીને ગણેશજીના વિવિધ સ્વરૂપોની પ્રતિમાઓ વેચાણ અર્થે મૂકતા પ્રતિકારો દ્વારા પ્રતિમાઓ લેવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી હતી. આવો સાંભળીએ આ અંગે ગણેશજીની પ્રતિમા લેવા આવેલા શ્રદ્ધાળુ તેમજ ગણેશજીની વિવિધ સ્વરૂપોની પ્રતિમાઓનું વેચાણ કરતા મૂર્તિકાર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે ગણેશ ચતુર્થીનો ઉત્સવ છે. અમે દર વર્ષે ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. આજે પણ અમે બાપ્પાની મૂર્તિ લેવા માટે અહીંયા આવ્યા છીએ અને અમે 10 દિવસ સેવા કરીશું. મારું નામ પ્રિયંકા છે.
નમસ્કાર, જય શ્રી ગણેશ. મારું નામ પરમાર પ્રવીણચંદ્ર મગનભાઈ, હું રહેવાસી વસેડી છું. છોટાઉદેપુર ખાતે અત્યારે જે ગણેશ ઉત્સવની જે તૈયારી થઈ રહ્યો છે, તો એમાં દરેક ગામડાઓમાંથી પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેમજ જે મૂર્તિના અનુસંધાનમાં આપણે કહીએ તો અત્યારે બધાને ખૂબ ઉત્સાહથી માહોલ જોવા મળી રહ્યો છે, તેમજ વેચાણ પણ સારું એવું થયું છે, પણ ગરાકી બી સારામાં સારી છે. ભાવમાં થોડું કહીએ તો આ વખતે ભાવમાં થોડું વધારે પડતો હતો, પણ એમાં શું છે, ગ્રાહકને પણ પરવડે એ રીતના અમે મૂર્તિ આપી છે. તેમજ છે કે એમપી ગુજરાત બોર્ડરમાંથી પણ આ વખતે અમારી સારામાં સારી ગરાકી અમને જોવા મળી છે.
છેલ્લો દિવસ છે, કેવું છે આ બધું?
આ છેલ્લો દિવસ છે. આજે મૂર્તિઓ પણ અમારે પૂર્ણતાના આરે છે. તમામ મૂર્તિનું વેચાણ થઈ ગયું છે.